ડભોઇ તાલુકામાં બે દિવસ પૂર્વે ઢાઢર નદીમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી હતી. પૂરના કારણે સાત ગામોના મુખ્ય માર્ગ ઉપર ઢાઢરના પાણી ફરી વળ્યા હતા. તેવામાં નદીના પ્રવાહમાં મગર તણાઈ આવવાની ઘટના સામે આવી. પૂર આવે એટલે જળચર પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી જવાની ઘટના બનતી હોય છે. તેવામાં બે દિવસ પૂર્વે ઢાઢર નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, જેના કારણે કેટલાક જળચર પ્રાણી રહેણાંક વિસ્તારમાં અને ખેતરોમાં જોવા મળતા હોવાની બૂમો ઉઠવા પામી છે. ત્યારે ગતરોજ એક દસ ફૂટનો મહાકાય મગર ડભોઇ તાલુકાના દંગીવાડા ગામના એક મકાન નજીક આવેલ ખાડીમાં જોવા મળતા સ્થાનિક રહીશો દ્વારા ડભોઇ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનને જાણ કરી હતી, જે આધારે એનએસએફની ટીમ અને વન વિભાગ દ્વારા મગરને રેસ્ક્યુ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પરંતુ અંધારાનો લાભ લઈ મગર સ્થળ ઉપરથી પલાયન થયો હોવાનું હોય મગર રેસ્ક્યુ કરવામાં સફળતા મળી ન હતી. વન વિભાગ દ્વારા કાર્યવાહી યથાવત રાખવામાં આવી છે.